હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધીનું ફરીથી એકવાર આપણે એક નવા વિડીયોની અંદર. તો આજ મિત્રો આપણે ફરીથી આવી ગયા છે કાદાની ઉપર. તો આપણે મિત્રો આજે લોડણ પકડવાના છે. તો લોડણ કહેવાય એ પણ તમને બતાડીશ અને એને પકડે કેવી રીતના એ પણ તમને બતાડીશ. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારા બધીના પ્યાર સપોર્ટથી આપણી ચેનલ monotize થઈ ગઈ છે, તો તમે જેવો સપોર્ટ કરો છો એવું કરતા રહેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. મિત્રો આજે ફરીથી આપણે આવી ગયા છે કાદાની ઉપર. તો આજે આપણે ધર્મેશભાઈની સારે આવે છે આજકાલે પણ. તો આપણી સાથે આજકાલે યોગેશભાઈ છે અને નરેન્દ્રભાઈ છે અને આપણા નાના ભાઈ છે. તો આપણે મિત્રો આપણે લોડણ પકડવાના છે આજે. તો આપણે લોડણ પકડવા માટે પાહલા એના છે, તો હું તમને બતાડું કે પાહલા કેવી રીતના છે. જોઈ લો, આ જે તમે મિત્રો ઘાહિયા જોવો એ લાલાના છે અને આવા આપણે બે બટકા લીધા છે ને એમાં આપણે હુતરવેથી લઈ અને ઘાહિયા બાંધેલા છે. તો આને જે આપણે જે તમે જિલ્લા જોવો એમાં માંડવાના થાય ને પછી લોડણ પકડવાનું થાય. તો એ આપણે ધર્મેશભાઈ પકડશે, તેના માટે લાઈક કરી દેજો ધર્મેશભાઈ માટે. તો આપણે પહેલાં પાહલા માંડશું અને પછી લોડણ પકડશું. જો આવી રીતના જે જિલ્લા હોય ને એમાં મિત્રો માંડવાના હોય પાહલા. આજે આપણે લાકડા છે, આપણે ખબર પડે કે આપણો પાહલો અહીંયા છે અને એમાં આપણે ખબર પડે કે લોડણ આવીશ કે નહીં. તો હવે આ બાજુ આપણે એક પાહલો મંડવશું અને આ બાજુ આપણે પહેલાં બે પાહલા માંડવેલા છે, હું તમને બતાવું આવા જે જિલ્લા છે એમાં. આજે મિત્રો તમે જોવો છો અત્યારે દરિયો છે અને આ સીમર બ્રિજ ઉપરનો દરિયો છે અને અત્યારે બપોરના ત્રણ વાગે આવ્યા છે અને આપણી સાથે ચેતનભાઈ પણ છે અને આ નાના ભાઈ છે. તો આ બાજુ હજી પણ એક ધર્મેશભાઈ પાહલો માંડે છે, તમે જોઈ રહ્યા છો. તો આ મિત્રો છે યોગેશભાઈ, એ પણ આપણા જેવો બ્લોગર છે, બ્લોગર છે એ યુટ્યુબમાં વિડીયો મેકે છે. તો એ ભાઈની આપણે લિંક દીધેલી છે, તમે સબસ્ક્રાઈબ કરી દેજો, ભાઈને સપોર્ટ કરજો. તો આપણે બીજો પાહલો માંડશું. અને આજે તમે મિત્રો જિલ્લા જોવો એમાં કરેસલા હોય અને એમાં ઈસરું ને એ પણ હોય, તો એમાં આપણે જોઈ જોઈને પાહલા માંડવા પડે. એક બાજુ અહીંયા પણ આપણે પાહલો માંડેલો છે. તો આજે તમે મિત્રો વિચારતા છે કે આપણે પહેલાં એકવાર આવ્યા હતા લોડણ પકડવા અને આજે પાછા આપણે એને વ્લોગ બનાવે છે. તો નહીં મિત્રો, આજે કંઈક અલગ થવાનું છે. આપણે જે લોડણ આજે પકડશું એનું મિત્રો આપણે બનાવવાનું છે શાક, જેમ કે લોડણનું શાક. તો એ તમને બતાવશું. તો વિડીયો પૂરો જોજો, વિડીયો મૂકીને નહીં જતા. આપણે જે આજે લોડણ પકડશું એનું આપણે શાક બનાવશું અને શાક કેવી રીતનું બનાવે એ પણ તમને બતાવશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો આખોર શેતાનભાઈ એક લોડણ ગોતીશ પહલામાં. તો આપણે જોઈએ શેતાનભાઈ લોડણ આવે છે કે નહીં.
તમે જોઈ લો, આવી જે હોય ઝીલા હોય, આવી કટું પડે એમાં આપણે લોડણું ને કેસલાને હોય, આવી રીતના પાહલા માંડવાના હોય. ચેતનભાઈ કહેશે કે આમાં આપણે એક લોડણ છે, તો આપણે દેખાતી તો નથી. જો આવી રીતના પાહલા હોય તો આપણે જે લોડણ હતી વહી ગઈ. આવી રીતનું પાહલો માંડવાનો અને પછી એમાં લોડણ હલવાય. આપણે કાની ઉપર એક આખો ક્લિયર એક વિડીયો બનાવેલ છે, નીચે આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક દીધેલી છે, જોઈ લેજો. ને તમે અત્યારે જોઈ રહ્યા છો અહીંયા મોજા પણ બહુ મારે છે, કેમ કે આ મિત્રો એક ભાઠોડું છે. તમને હું ફરતી બાજુ બતાવું તો આપણે ધર્મેશભાઈ પાહલો ઉપાડ્યો છે એક. ધર્મેશભાઈ જોઈશ કે એમાં લોડણ છે, તો જોઈ લો આપણે ધર્મેશભાઈ લોડણ પકડીશ મોટી બદની, તમે જોઈ લો. જે આપણી પહેલાં લોડણ પકડી આવી જ હતી. અને આ મિત્રો એના બે લાંગા આવે, જે મોટા આવે, અને એની જે ડીબી છે એ નાની આવે. તમે જોઈ લો આમાં બર બહુ હોય, આપણે નોર્મલ લાગે કે તમે વિડીયોમાં તમને નાની લાગતી હશે, પણ નહીં, તમે જોઈ રહ્યા છો આપણે આ જેવડી છે, આ કવડી જાય આપણે. તો આપણે એક લોડણ પકડી લીધીશ, તો હજી પણ આપણે થોડીક પકડવાના છે. અને તમને લાસ્ટમાં બતાડ્યું કે આપણે કુલ કેટલી લોડણ પકડીએ. અને આપણે મિત્રોનું શાક બનાવવાના છે, એ મિત્રો આપણા માટે નવું છે કે લોડણનું શાક કેવી રીતનું બનાવી. તો ધર્મેશભાઈ આપણી કેટલીમાં નાખી દેશે. આપણે થોડુંક પાણીને એવું આણ્યું હતું. તો સામે ચેતનભાઈ પકડેશ અને આ યોગેશભાઈ છે એ વ્લોગ વ્લોગ ઉતારે છે અત્યારે, એ આપણી સાથે આવ્યા છે, તો ભાઈને થોડોક સપોર્ટ કરજો. તો હવે ધર્મેશભાઈ બીજો પાહલો ઉપાડેશ, તમે જોઈ લો. આમાં તો તમે વિચારતા હશે કે ખબર કેવી રીતના પડે કે આપણી લોડણ આવી છે. તો આજે તમે મિત્રો રસ જોવો જ, એ એની રીતે ખરો થાય ત્યારે આપણે ખબર પડે કે નહીં આમાં લોડણ છે. એને લાકડું છે એના ઢારું ખેંચે. જોઈ લો અત્યારે આપણો ઘાહિયા છૂટો છે, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. અત્યારે આપણે એમાં જે લોડણ ન થાય, આપણે આવે એટલે ખબર પડે. તો આકોર પાછા ધર્મેશભાઈ બીજો પાહલો જોઈશ. આમાં વાહેમાં જોવું પડે, નકર આપણે જે ઘાહિયા હોય એ ખાઈ જાય. તો ધર્મેશભાઈ બીજી પકડ લીધી, જોઈ લો. આપણે પહેલાં લોડણ પકડી અને બીજી આ પણ મિત્રો મોટી લોડણ છે. તો આપણે આને પણ કેટલી નાખી દઈશું અને આપણે પકડવાના છે ઘણી બધી. તો આપણે જે લોડણ પકડશું બધીનું આપણે શાક બનાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. તો હવે આપણે બીજા પાહલા જવું. તો આપણે બધા જોઈ લીધા છે, તો આપણે ઘડીક બેઠશું અને પછી પાછા જોવા જશું, તમને પાછા બતાવશું કે પાછી આપણી લોડણ કેટલી આવી.
તો મિત્રો આપણે આગળ પાછા પાંહલા જોઈએ તો આપણે એક બે લોડણ આવી, આપણે લોડણ પકડતા તમને બતાવ્યું નહીં, તમને પહેલાં બતાવ્યું. તો આપણે પાછાડી થોડોક ઘડીક વાર આપણે બેક ઉપાડશું કેટલી ઘડી, ને પછી આપણે જોઈએ ને તમને બતાવીએ કે આપણે કુલ કેટલી લોડણ આવી. અને પછી આપણે મચ્છીનું શાક બનાવવાના છે, જેમ કે લોડણનું શાક. તો આપણે બે બે ઘડીક જોશું, આપણે બેક પાડું અને પછી આપણે તમને છેલ્લે બતાવીએ કે આપણી કુલ કેટલી લોડણ આવી. અને આપણે અમે કુલ છ જણા છે, તો અમે ઘડીક પાડું જોઈને પછી તમને લાસ્ટમાં બતાડીએ કે આપણે કુલ કેટલી લોડણ પકડી. ને તમારે જો આ લોડણ પકડવાનો વિડીયો પૂરો જોવો હોય તો આપણે નીચે લિંક દીધેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તો તમે જોઈ લેજો. તો આપણે ઘડીક પકડીએ લોડણ, પછી લાસ્ટમાં તમને બતાડીએ કે આપણે કુલ કેટલી પકડી. તો ચાલો હવે તમને લાસ્ટમાં મળીએ. મિત્રો આપણે ઘણી વખત આપણે બે પાડું ઉપાડે અને આપણે બે લોડણ આવીશ. તો હવે આપણે છેલ્લે છેલ્લે આપણે ધમાભાઈ હવે ઉપાડે છે, ધર્મેશભાઈ પાહલા, ને તમને આડી બતાડીએ કે આપણે કુલ લોડણ કેટલી પકડી.
તો મિત્રો ધર્મેશભાઈ આપણે પાંહલો ઉપાડે, તો આ પાંહલો તો ખાલી છે અને નાનો ભાઈ પણ આ બ્લોગ બનાવે, એની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં, તો જઈને એની ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને એના વિડીયો પણ જોજો, બહુ મસ્ત મસ્ત વિડીયો આવે છે.
તો આમાં જે પાહલા છે એ બધા જોવાઈ જાય ને વીંટવાના આવી રીતના હોય, તમે જોઈ રહ્યા છો. જો આવી રીતના એને વીંટવાના હોય અને આ પાહલા એક રીતના બનાવવા પડે.
કારણ કે લોડણ હોય એ ભાગી જાય. તો આ મિત્રો આ પહાલો પણ ખાલી આવ્યો છે આપણે.
તો જોઈ લો આપણે બે પાહલા ઓલી બાજુલી ઉપાડી લીધા અને આપણા જે બાકીના છે એ પણ ઉપાડી લીધા. તો હવે તમને બતાડું કે કુલ આપણે લોડણ કેટલી પકડીશ. તો હું તમને બતાડું,
તો મિત્રો મોકરી નાખો. મિત્રો જો આ
તમે જોઈ લો આપણે કુલ એટલી લોડણ પકડીશ.
તો નાનો ભાઈ બોલે છે, એનો બ્લોગ બનાવે છે.
આપણે દસથી બાર કુલ લોડણ પકડીશ.
કોને?
આપણે તમને હું બતાડું ખોલી ખોલીમાં કે આપણે કુલ કેટલી લોડણ પકડી છે.
તો મિત્રો નાનું ભાઈ આપણે બતાડશે કે લોડન કેટલી કેટલી આવી છે.
અને આ લોડણ આપણે કાદામાં જ જોવા મળે, તમે જોઈ રહ્યા છો.
આ જો
જો આપણે બધી જે લોડણ છે બધી મોટી મોટી છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે કુલ એટલી લોડણ પકડી છે, હું તમને બતાવું કે કુલ આપણે કેટલી પકડી છે.
મારો મોટી લોડન છે મિત્રો.
તો આપણે બે ખો બે ખોલીમાં છે અને બાકીની જે છે તો આપણે કુલ દસ લોડણ પકડી છે. તો આપણે ઘરે જઈને આ લોડણનું શાક બનાવવાનું છે, એ તમને બતાવશું કે શાક કેવી રીતનું બનાવી. તો ચાલો હવે આપણે જઈએ ઘરે. અને મિત્રો આજના વ્લોગમાં આપણા માટે એટલું જ છે ને તમને કાદોને આપણે વિડીયોમાં બતાવેલ છે ઘણા વિડીયોમાં.
મિત્રો આ એક બિપિનભાઈ લાંગો છે આ લોડન.
તો મિત્રો આપણે વિડીયો લાંબો થઈ જશે, તમને જો આપણે આ મચ્છીને શાકનો આપણે વ્લોગ બનાવશું તો તો આપણે પાર્ટ ટુમાં તમને બતાવશું કે લોડણનું શાક કેવી રીતનું બનાવી.
આ મિત્રો જો હું તમને
અને આ છે આપણે ચેતનભાઈ, તમે જોઈ લો કેવડી મોટી મોટી લોડણ છે. એ આપણા હાથથી પણ મોટી છે અને એના લાંગા બહુ આવે અને આ લોડણ વરતવી પડે. તમને હું બતાવું, ખાસ વાત એ છે, આજે તમે મિત્રો આની ડીબી જોવો એ લાલ હોય તો એ આપણે સમજી લેવાનું કે એ લોડણ છે દેશી લોડણ. અને જે બીજી કાળી લોડણ હોય તો એ ઝેરીલી હોય અને આ લોડણમાં પણ ઝેર હોય. આને જો આપણે ખાઈએ તો આપણે શરીરમાં પણ ખરાબ ખરાબ થઈ જાય આપણું શરીર અને આપણે માંદા પણ પડી શકીએ. તો બસ આજના વિડીયોમાં આપણે એટલું જ ને આપણે પાર્ટ ટુમાં મળશું મશીનનું આપણે લોડણનું શાક બનાવવામાં. તો ફરી મળીશું આપણે પાર્ટ ટુમાં. તો ચલો બધા બાય બાય કહી દો. Bye bye.